મિત્રો નમસ્કાર, sanjay ahir છું. દોસ્તો, એક મુદ્દો હમણાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે અને વિષય છે કે jamnagarની અંદર એક વિશાલ કરીને એક આઈડી બન્યું છે, જેમાં એઆઈ દ્વારા વીડિયો મૂકવામાં આવી રહ્યા છે અને વિડીયોમાં જમીન કૌભાંડોની વાત થઈ રહી છે. એ વિડીયોમાં જમન ફળદુની જમીન કૌભાંડની વાત થઈ રહી છે. વિડીયોની અંદર રાઘવજીભાઈ પટેલની જે છે એ કૌભાંડોની વાત થઈ રહી છે. આ મુદ્દો ત્યારે પ્રકાશમાં આવ્યો, આ મુદ્દો ત્યારે સામે આવ્યો જ્યારે રાઘવજીભાઈ પટેલે ફરિયાદ કરી, જ્યારે જમન ફળદુએ પોલીસ ફરિયાદ કરી અને પોલીસે ફરિયાદોના આધારે પત્રકાર પરિષદ કરી અને રાઘવજીભાઈ પટેલે પણ પત્રકાર પરિષદ કરી. ત્યારે અમે પણ એ વિડીયોની અંદર જોયું, અમે પણ સોશિયલ મીડિયાની અંદર એ વસ્તુ જોઈ અને અમે વિશાલ કંસાગરાને ડાયરેક્ટ ફોન કર્યો ફેસબુકની અંદર કે ભાઈ, આમાં વાસ્તવિકતા શું છે? ત્યારે તેમણે કહ્યું કે લાખાબાવળવાળી જે જમીનો જે છે એ જમીનોમાં જે નાળિયેરીવાળી જમીનો છે એમાં ખૂબ પ્રમાણમાં જમીનોમાં જે સરકારી જમીન હતી એમને કાયદેસરની કરાવી અને મોટા કૌભાંડો થયા છે, જેમાં એક 161 નંબરની જમીનની એ વાત કરી રહ્યા છે, એ નાળિયેરી પ્લાન્ટ હતો અને 321 નંબરની કરાવી અને એના ઉપર એ હવે બિનખેતી થઈ રહી છે અને એમાં સીસી રોડ બની રહ્યા છે, કોર્પોરેટનું જંગલ ઊભું થઈ રહ્યું છે. ત્યારે અમે રાઘવજીભાઈનો પક્ષ પણ જાણવાની કોશિશ કરી. રાઘવજીભાઈનો જવાબ હતો કે આ આમાં રાજકીય ષડયંત્ર છે, આમાં અમે ક્યાંય છીએ નહીં.
હમ.
એ છે ને આક્ષેપ તમારા ઉપર કરે છે બે ચાર પ્રકારના, તો એમાં તમારું શું કહેવાનું થાય છે એમ? તો આપણે તમારી વાત એ પબ્લિક સુધી પહોંચાડવી છે એમ કે આક્ષેપ ખોટા કરે છે કે શું છે એમ?
તદ્દન બિનપાયાદાર અને મારા કોઈ રાજકીય વિરોધીઓ એનો હાથો બનીને આ વાત કરે છે. મારે તો એની હારે કોઈ લેવા દેવા જ નથી. મારા પર કઈ રીતે આક્ષેપ કરી? હું ઓળખતોય નથી ભાઈને.
એ તો સાચી વાત છે. હવે જોવાનું એ છે કે જે કૌભાંડોની ચર્ચા થઈ રહી છે, કેસ તો થઈ ગયો વિશાલ ઉપર, જે વિશાલ કરીને આઈડી છે એના પર કેસ થઈ ગયો, ફરિયાદ થઈ ગઈ કે એ બદનામ કરી રહ્યા છે. ઓકે, બદનામ કરવાનું કારણ જાણવાની અમે કોશિશ કરી ત્યારે વિશાલે કહ્યું કે આ વસ્તુ છે અને આ કૌભાંડો છે જે હું ઉજાગર કરી રહ્યો છું અને હજી ઘણા બધા કૌભાંડો ઉજાગર કરીશ. અમે કોઈ આક્ષેપ નથી કરી રહ્યા જમન ફળદુ ઉપર, અમે કોઈ આક્ષેપ કરી નથી રહ્યા શ્રી રાઘવજીભાઈ પટેલ ઉપર. પણ જે વિશાલે કહ્યું કે જે 321 નંબરનું જે સર્વે નંબર છે એ હાલ ઓનલાઈન પણ દેખાતો નથી અને જેના ડોક્યુમેન્ટ અમને વિશાલે સેન્ડ કર્યા અને અમે એ પણ જોયા જે હું તમને દેખાડી રહ્યો છું. તો આ વિષય જો બન્યો હોય, જો કોઈ સરકારી જમીનને કાયદેસર કરાવી લેવાના કાવતરા થયા હોય તો જે પણ આના ગુનેગાર છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આના વિશે સાંસદે પણ થોડું વિચારવું જોઈએ, આના વિશે બીજા ધારાસભ્યોએ પણ વિચારવું જોઈએ કે સત્તામાં બેઠેલા લોકો સત્તાના પાવરથી જો આવા કાવતરા કરશે તો જનતા સત્તા ઉપર ભરોસો કરવાનું બંધ કરી દેશે. જનતાને ભરોસો અપાવો. આ વસ્તુ જો ખોટી હોય તો એને સિદ્ધ કરો અને પત્રકાર પરિષદમાં માત્ર કે આ અમને બદનામ કરવા માટે રાજકીય ચાલ છે, તો ખરેખર આની પાછળ જે છે, જે જમીનના કૌભાંડો શું છે એ વિષય ઉપર પણ કૃષિમંત્રીએ વાત કરવી જોઈતી હતી કે આ કૌભાંડોની વાત જે છે, આ 161 નંબરનો આ રીતે જમીનની વાત થઈ રહી છે જમન ફળદુ અને એમના દીકરા ઉપર, એમાં કોઈ તથ્ય નથી. જમનભાઈ ફળદુનો પક્ષ જાણવા માટે અમે એમને ફોન કરેલો છે, બે ફોન કર્યા છે. જમનભાઈ ફળદુએ અમારા ફોન નથી ઉપાડ્યા. જો એમને ફોન ઉપાડ્યા હોત તો એનો પક્ષ પણ અમે તમારા સુધી પહોંચાડત, એમની વાત પણ તમારા સુધી મૂકત. એટલા માટે હાલ જ્યારે એક રાઘવજીભાઈ પટેલનું નિવેદન અમારી સામે આવ્યું, એક વિશાલનું નિવેદન અમારી સામે આવ્યું, હજી જમન ફળદુનું નિવેદન અમારી સામે આવ્યું નથી. જ્યારે એમનું નિવેદન આપણી સામે આવશે ત્યારે અમે એની વાત પણ તમારા સુધી પહોંચાડશું. હાલ એ જમીન પર શું થઈ રહ્યું છે, સ્ટ્રક્ચર કઈ રીતે ઊભા થઈ રહ્યા છે અને જમીનની વાસ્તવિકતા શું છે, એના માટે કલેક્ટર સાહેબે આના ઉપર ધ્યાન દેવું જોઈએ અને જો આવા કોઈ કૌભાંડ થયા હોય તો ફટાફટ એ ત્યાં કામ રોકાવી દેવું જોઈએ અને આના ઉપર કાયદેસરની કાર્યવાહી જે પણ થતી હોય એ કરવી જોઈએ. જય સનાતન, જય હિન્દ.